રાજુલા તાલુકાના ધારાના નેસ ગામના આર્મીમેન રવિરાજભાઈ ધાખડા વીરગતિ પામ્યા. આજે વહેલી સવારે રાજુલા શહેરમાં આવેલ પૂંજાબાપા ગૌશાળા ખાતેથી આ વીર જવાનની અંતિમ યાત્રા નીકળી. શહીદ વીર જવાનની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. વીર શહીદ જવાનની અંતિમ યાત્રામાં બે કલાક સુધી રાજુલા શહેર સજ્જડ બંધ રહ્યું. શહીદ વીર જવાનની અંતિમ યાત્રામાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ રાજુલા પોલીસ અંતિમ યાત્રામાં જોડાયા હતા.